પોરબંદરમાં કન્સ્ટ્રકશનનો વ્યવસાય કરતા એક યુવાનને જાનથી મારી નાખવાની ધમકી મળી છે, જેમાં વોટ્સએપ ગ્રુપના સ્થાનિક ગ્રુપ એડમિનને ગાળો દઈને હત્યાની ધમકી આપતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના વાડી પ્લોટમાં આવેલા વાસ્તુશિલ્પ એપાર્ટમેન્ટમાં રહેતા અને અમદાવાદ ખાતે કન્સ્ટ્રકશનનું કામ કરતા રોનક પ્રતાપભાઈ ખૂટી નામના 32 વર્ષના યુવાને એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તે પોતાના મોબાઈલમાં સોશિયલ મીડિયા ફેસબુક અને વોટ્સએપનો ઉપયોગ કરે છે અને porbandar હિતરક્ષક સમિતિ નામના વોટ્સએપના ગ્રુપમાં એ સભ્ય છે. ગ્રુપના એડમિન અને સ્થાપક મૂળ ગરેજ તથા હાલ અમદાવાદ રહેતા હરદાસ ઉર્ફે રાજુ ભગતભાઈ ઓડેદરા છે અને આ વોટ્સએપ ગ્રુપમાં એકાદ વર્ષ પહેલા રાજુ ઓડેદરાએ રોનકના સંબંધી અર્જુનભાઈ મોઢવાડિયા અને રામદેવભાઈ મોઢવાડિયા વિરુદ્ધ ગાળો બોલીને અભદ્ર ટિપ્પણીવાળા મેસેજ કર્યા હતા. માત્ર રામદેવભાઈ કે અર્જુનભાઈ જ નહીં, પરંતુ તેમના પરિવારજનોને સંબોધીને પણ વાણી વિલાપ કર્યો હતો. ફેસબુકમાં પણ તેણે પોતાની આઈડી રાજ ઓડેદરામાંથી રામદેવભાઈ અને અર્જુનભાઈએ સંબંધોની ગાળો દઈને કોમેન્ટ કરી હતી. રાજુ ઓડેદરાની ફેસબુક આઈડી અને વોટ્સએપ ગ્રુપમાં જે ખરાબ મેસેજ હતા તે બાબતની જાણ રોનકે અર્જુનભાઈના પીએ કેશુભાઈ વાઢેર તથા રામદેવભાઈ મોઢવાડિયાને કરી હતી. 4 મહિના પહેલા રોનક કન્સ્ટ્રક્શનના કામે અમદાવાદ ગયો હતો, ત્યારે રાજુ ઓડેદરા તેને ત્યાં રૂબરૂ મળ્યો હતો. ત્યારે રોનકે રાજુને કહ્યું હતું કે તમે મારા સંબંધી અર્જુનભાઈ અને રામદેવભાઈ મોઢવાડિયા વિરુદ્ધ શા માટે ખરાબ મેસેજ કરો છો? ત્યારે રાજુ કશું બોલ્યો ન હતો. ફરિયાદમાં જણાવ્યા અનુસાર ત્યાર પછી રોનકને જાણવા મળ્યું હતું કે આ રાજુ ઓડેદરા વર્ષ 2007માં અર્જુનભાઈ મોઢવાડિયાની પોરબંદરના વાડી પ્લોટમાં આવેલી અર્જુનભાઈની ઓફિસમાં પટ્ટાવાળા તરીકે કામ કરતો હતો અને તારીખ 6 માર્ચ 2024ના રોજ ફરિયાદી રોનક ખૂટી ઘરે હતો ત્યારે બપોરે 2:30 વાગ્યાના અરસામાં રાજુ ઓડેદરાને મોબાઈલ પર ફોન કરીને પૂછ્યું હતું કે તું ક્યાં છે? આથી રોનકે તેને જણાવ્યું હતું કે તે પોતાના ઘરે છે. રાજુએ એવું પૂછ્યું હતું કે અર્જુન અને રામદેવ તારા શું સગા થાય છે? ત્યારે ફરિયાદી રોનકે તેને એવું જણાવ્યું હતું કે તેઓ તેના કુટુંબી છે. તેમ કહેતા રાજુ તેને ગાળો બોલવા લાગ્યો હતો અને ગાળો બોલવાની ના પાડતા રાજુ ઉશ્કેરાઈ ગયો હતો તથા જો તું તારા સંબંધીઓની તરફેણમાં રહીશ તો તને જીવતો નહીં રહેવા દઉં તેમ કહી હત્યાની ધમકી આપી હતી. આથી ફરિયાદીએ ફોન કટ કરી નાખ્યો હતો અને રાજુને બ્લોક લિસ્ટમાં મૂકી દીધો હતો. તેણે અંતે કમલાબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.